નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર bhai ni beni ladki ફિલ્મનું પ્રમોશન કરવા માટે અલગ અલગ સિનેમાઘરોમાં ગયા હતા. નડિયાદ, કપડવંજ એવા અલગ અલગ સિનેમાઘરોમાં જોવા મળ્યા હતા. પણ કાલે મહુધા એટલે કે સિટી પ્લસ સિનેમા થિયેટરમાં ગયા હતા, ત્યારે એમને કંઈક અલગ જ માહોલ જામ્યો હતો ત્યાં ગયા અને ત્યાં એમણે ઘણી બધી ચર્ચા કરી હતી. એમણે એમની માતાને યાદ કરીને એક સોંગ પણ ગાયા હતા, ડગલે ને પગલે માં મને ઘણું યાદ આવે. એવો માહોલ જામ્યો હતો કે તમે એ માહોલને જોઈને પણ રડી જાય એટલું જોરદાર માહોલ જામ્યો હતો. વિક્રમ ઠાકોર, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એમને માતાને ઘણી યાદ કરતા હતા અને કહેતા હતા કે મારી મમ્મી હોત તો આજે હું એમની સાથે લઈને આવ્યો હોત. અને એમની ઈચ્છા હતી કે જે એમની માતા સાથે આ ફિલ્મ જોવાની હતી. અને આગળ એવા એમની માતા ઘણી બધી ફિલ્મો જોતા હતા, પણ એમને વિક્રમ ઠાકોરને જ્યારે મારે ત્યારે એમની માતાને દુઃખ થતું હતું, તો એવા ઘણી ફિલ્મો નહોતા પણ જોતા અને જોવે તો આ ગુંડાઓ મારે તો એમને ઘણું દુઃખ થતું હતું, એવી ચર્ચા કરી હતી એમને. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે કીધું હતું કે મારી મમ્મી સાથે bhai ni beni ladki ફિલ્મ જોવાની ખાહિશ મારી અધૂરી રહી ગઈ હતી અને ત્યાં આંખો ભીજાઈ ગઈ હતી તેમની.